પ્રાકૃતિક ખેતી આધારિત અગ્નિ અસ્ત્ર બનાવવા માટેની તૈયારી. અગ્નિ અસ્ત્ર બનાવતા પહેલાં ટોપિયાની અંદર દસ લીટર ગૌમૂત્ર લેવાનું છે, ચૂલા ઉપર ગરમ કરવાનું છે. પછી એમાં પાંચસો ગ્રામ તમાકુ, પાંચસો ગ્રામ આદુની પેસ્ટ, પાંચસો ગ્રામ લસણની પેસ્ટ, પાંચસો ગ્રામ તીખા મરચાંની પેસ્ટ અને ખાંડણીમાં બધી વસ્તુ ખાંડી નાખવાની છે. અને એક કિલો લીમડાના પાન, તમામનું દ્રાવણ ચૂલા ઉપર ઉકાળવાનું છે અને ચાર પાંચ ઉભરા આવે એટલે અગ્નિ અસ્ત્ર તૈયાર થઈ જાય છે. આ અગ્નિ અસ્ત્ર આપણા પાકની અંદર, માંડવી છે, કપાસ છે, ગમે એ પાક છે, એની અંદર નાની મોટી ઈયળનો નાશ કરે છે. અને એક પંપે પાંચસો એમએલ પંપની અંદર નાખવાનું છે અને આપણું આ અગ્નિ અસ્ત્રના ઉભારા આવી જાય એટલે મૂકી દેવાનું છે. ચાર પાંચ દિવસ પછી આ અગ્નિ અસ્ત્રનો ઉપયોગ કરી શકાય છે અને નાની મોટી ઈયળ તમામનો નાશ થાય છે. જય જવાન, જય.